નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યભરના પુલોના સમારકામ અને તપાસ માટે વિશેષ અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત પ્રભારી સચિવ જેનુ દેવને ગીર સોમનાથ જિલ્લાના વિવિધ પુલોની મુલાકાત લીધી હતી. રાજ્યભરના પુલોના સમારકામ અને તપાસ માટે વિશેષ અભિયાન ચાલી રહ્યું છે. આ અંતર્ગત પ્રભારી સચિવ જેનુ દેવને ગીર સોમનાથ જિલ્લાના વિવિધ પુલોની મુલાકાત લીધી હતી. પ્રભારી સચિવે વેરાવળ બંદર વિસ્તારના કલવર્ટ, કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે હિરણ નદી પરના પુલ, તાલાલા ગલિયાવડ ખીરધાર જેપુર રોડ પરના પુલ અને ચિત્રાવડ ગામે રમરેચી ચિત્રાવડ હરિપુર રોડ પરના પુલનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે ગ્રામીણ વિસ્તારોને જોડતા પુલોનું ઝડપી સમારકામ કરવા સૂચના આપી હતી. વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓનું તાત્કાલિક નિરાકરણ લાવવા અને પુલ પરના પોટ હોલ્સનું તુરંત સમારકામ કરવાનો નિર્દેશ આપ્યો હતો. આ મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી વિનોદ જોશી, નાયબ કલેક્ટર એફ જે માકડા, મત્સ્ય ઉદ્યોગ અધિકારી વી કે ગોહિલ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરો જી આર સીતાપરા, આશુતોષ પટેલ, પી કે કલરિયા અને રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણના અધિકારીઓ હાજર રહ્યા હતા. મહેશ ડોડિયા, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.